નમસ્કાર દર્શકશ્રીઓ, ભીમ અગિયારસ ઘણા બધા મતમતાંતર થાય છે, સોમવારે છે કે મંગળવારે. તો આજે પ્રમાણ સહિત અગિયારસ ક્યારે છે એ હું તમને બતાવું છું. તો મારી પાસે ટોટલ 6 પંચાંગ છે અને છ એ છ પંચાંગમાં ભીમ અગિયારસ મંગળવારે રહેલી છે. જેઠ સુદ અગિયારસ મંગળવાર, તારીખ 18/6/2024. તો એટલું કહું એટલું જ નહીં, પણ હું તમને પ્રમાણ સહિત પંચાંગના નામ અને ઘણા એમ કહેશે કે ડાયરીમાં તો સોમવારે લખી છે, તો સ્ટાન્ડર્ડ ડાયરીઓ છે એમાં ક્યાંય સોમવારે નથી, એમાં પણ મંગળવારે જ અગિયારસ રહેલી છે. જો તમારે જોવું હોય તો હું લાઈવમાં તમને બતાવી દઉં. જુઓ, તમને બતાવું છું. જુઓ, આ બધા મારા પંચાંગ રહેલા છે. એમાં ગાયત્રી પ્રત્યક્ષ, પછી આ નિર્ણય સાગર, બેસ્ટ પંચાંગ, ઉત્તમ પંચાંગ છે, પછી જન્મભૂમિ, સંદેશ, ગુજરાત સમાચાર અને છેલ્લે આ હરિલાલ અને છેલ્લે આ ડાયરી. કોઈને એમાં જોવું હોય તો આ ડાયરી પણ મારી પાસે છે. અને આ ડાયરીમાં જુઓ, અહીંયા લખેલું છે કે નિર્જળા એકાદશી. અહીંયા હું તમને આંગળી મૂકું ત્યાં બતાવશે. જો, નિર્જળા એકાદશી, ભીમ અગિયારસ, ગાયત્રી જયંતિ, રૂકમણી વિવાહ. ક્યારે લખ્યું? અગિયારસ 18/6/2024. અને એ જ આ ડાયરીનું પત્તું તમને બતાવું તો એમાં જોઉં તમે, આમાં 11 તારીખ, 17 તારીખ, 11 અગિયારસ 17 તારીખે પણ છે, પણ રહેવાની જો આમાં નથી બતાવી. તો ડાયરીવાળા પણ સચોટ ઘણા બધા માર્ગદર્શન આપતા હોય છે. તો આ પંચાંગમાં જે દર્શકશ્રીઓ માર્ગદર્શન છે અને જે પંચાંગના આધારે સચોટ અગિયારસ તમારે ગણવી જોઈએ, એ અગિયારસ ખરેખર મંગળવારે જ રહેલી છે, એમાં કોઈ શંકા નથી. તો બાકી શ્રદ્ધાથી અગિયારસ રહેવાની છે. ઘણા કહેશે સોમવારે 24 કલાક છે, પણ મંગળવારે જે અગિયારસ છે શાસ્ત્રના નિયમ પ્રમાણે આ બધાય પંચાંગમાં લખી છે. તો પંચાંગ કંઈ એમને એમ તો ન બને ને, કંઈક એને આવડતું હશે ત્યારે એની પંચાંગ બનાવ્યો હોય છે. તો દર્શકશ્રીઓ, ઘણા પોતાની બુદ્ધિથી સોમવારે અગિયારસ કરશે પણ એ યોગ્ય નથી. મંગળવારે અગિયારસ ઉત્તમ રહેલી છે. ધન્યવાદ.